મફુજી, રાવણું પટાઈને ફટાફટ ઘેર આવવાનું છે, કોઈના ઘેર ચા પાણી કરવા જવાનું નહીં હો.
હા. અરે ભાઈ, રાત વાહો રહેવાનો છું હું તો.
મારે કોમ છે હોય કણ.
હા, એટલે તમે આવજો રા.
અરે મફુજી, ખેતરમાં કોમ બહુ ભેગું થયું છે હોય.
કશો વાંધો નહીં, હેડો આવતો રહ્યો હું.
હેડો ફટાફટ હેડજો.
હા.
વળી પગે ટકતો નહીં, ચોકડ હેડ્યા છો.
અમે તો શું ગમે એ હતા, તમારે શું કોમ છે?
ચોક પડશો ને તો હવે તાપના મરી જાઓ, બીજું કોઈ નહીં.
આખી જિંદગી મર્યા નહીં અને હવે ચોથી મરી જાય.
આ તે મરશો નહીં તો કોકનો કજ્જો વારીને ઘેર આવશો.
એ તો અમે વર્ષે કે હું કઉ છું, લાવ ને વીસ રૂપિયા હમણાં હોજે પાછા આલું.
શું રૂપિયો નહીં?
હા,
કેટલી વખત લઈ જા, કોઈ દર પાછા આલ્યા છે?
ચિયા રાશા તાણી. હા,
કોઈ દર પાછા આલ્યા છે? વાપરે છે
રાશા નહીં તાણી.
મજૂરીનું કહ તોય જોર આવે છે. પીન ભમતું હેડવું છે, બીજું કોઈ કામ છે?
લાવ કે તો મજૂરી આવ્યો હું પછી.
તમને તો બોલાઈને જ ખોટું કર્યું છે.
લાવ એટલે હોજે પાછા આલું યાર.
ચોય જાવ નહીં, સોના મોના ઘેર જઈને હુઈ જો.
ઝાકી હોય છે બીજું ભાષણ આલ્યા વગર પૈસા પૈસા હાલવા નહીં, મરો કે ચોક જઈને.
પગે ટકતો નહીં હેડ્યા છે.
અલ્યા તારી આવી પાઘડી વાળો તો આખા ગોમમાં કોઈ મોણો નહીં, અને આ કોણ બેઠો છે કોઈ કણ? અને એ લમણે હાથ લઈને. અલ્યા તારી જવું તો ખરા, વળી વીસ પચીસ રૂપિયાનો મેળ આવી જાય તો શરમ વાલ દે, પરુણો હશે તો આવશે.
શું કરું, ચો જાવું? ખરેખર એવી ભૂખ લાગી છે, પણ શું કરવાનું હવે? હા હા,
આવો હગા, આવો આવો, મજામ? ચોથી આયા તમે? હા, હે
કેટલો બધો પીન આવ્યો છે.
શું
કોઈ નહીં,
ચોથી આયા હગા તમે? હમ ઓ હગા, કના ઘેર આયા તા કોઈ કણ? હા, વાપરતા નહીં? તારું ભલું થાય તારું. નહીં વાપરતો? હા
ભિખારી સમજે તો શું લે આરો મને?
હા, હે, વાપર તો નહીં, સમજી તો છે કે કના ઘેર આયા છો એમ કઉ છું ડોહા.
મને મોના લેવા વગર બોલે છે, શું કરવાનું માર?
હા, કેમ હોય બેઠા? કોઈ આવે છે? સાધન આવે કોઈ? હા, એ તો મને ખબર છે બેરિયા, તું વાપરતો નહીં, પણ જે વાપરતા ના હોય ને સમજી તો ખરા યાર ડોહા ભા. હા, ઓ હગા, હું ગામનો જ છું, આ પરામ જ રહું. હા, એટલે સમજી તો છે કે કોઈ સાધન આવે છે કે કોઈના ઘેર તું આયા તો બોલતો ખરા. હા,
હગા, હું પારકા ગામનો છું અને મારો કોઈ આધાર નહીં, હું નિરાધાર છું.
તો આટલી ઉંમરે કોણ આધાર હોય તાણી? હે
શું કરવાનું? જબ્બર જવાબ આલે છે મારો ઓળશો.
હે, પૂછ્યું કોઈ મરી ગયું? હા, તો
કોઈ નહીં મળી,
તો ભૂલા પડ્યા તમે?
ભોલા નહીં પડ્યા.
ભૂલા પડ્યા હોય ની એ વાપરો યાર તમે તો. હા, વાપર્યું ને
એટલે એટલે અમુક અમુક ટાઈમે સંભળાઈ જાય એમ, પેલો પડદો તૂટી ગયેલો છે ને એમ એટલે.
એવું થોડું થોડું હમણાં એમ ને.
હા હા,
કોઈ નહીં તમારે?
કોઈ નહીં.
હેડો માર ઘેર, માર ઘેર હેડો. જો મારે કોઈ નહીં, હું એકલો જ છું એકડ.
જબ્બર પીટકોણો છે મારો શું, મને ખરેખર માથાનો પીટકોણો છે.
મારે મારે આખું પરું છે પણ કોઈ મારું સંગ કરતું નહીં, કોઈ મને બેઠું નહીં બોલાવતું.
દારૂડિયાનો સંગ અમે કોણ કરે લે બા?
હા,
કોઈ નહીં.
મારી વાત સાંભળો.
હે
પેલો રસ્તો રહ્યો એ રહી પાછળ જો ઈકણ એક મોટો પાવડિયો આવશે, ઈકણ હોમે એક ઘર હશે, એ બેહો અને મને વીસ રૂપિયા લો, હું દૂધની ઠેલી લઈને આવું.
ના, તું તું દારૂ ઠીલ લઈને આવી લ્યા.
હા, શું
કોઈ કોઈ નહીં.
હું સોન હગા તો ચિંતા કરવાના આવે છે?
તમારે મારો કઈ હકું હકું જ નહીં.
ચિંતા સોની.
એ કોઈ નહીં.
હા, નહીં વધારે નહીં, અઢીસો ગરમ આવશે દૂધની ઠેલી.
તો
હા
તો પેલું પાંચસો ગરમ આવશે.
હગા,
હે,
એ જો અને ખાલી કહેજો કે વાઘાઈ ચો રહી છે.
ચાલશે ચાલશે ચાલશે.
હો, જાતા નહીં, હું તમને માર ઘેર લઈ જાય.
સારું.
બરોબર? ડોશી મરી જાય તમારે? હા,
શું કરવાનું મારે? શું કહેવાનું આને હવે? જો કે હું આવું.
હું ચા બનાવું આવો ભાઈ. હો, જતા ના રહેતા.
સારું
શું કીધું?
સારું.
હા,
ખરેખર બિસ્કિટ ખાય એટલે વીસ રૂપિયા પડ્યા હતા, એ લઈને જતો રહ્યો. મારે બેટું પારકા ગામમાં જાવું છો મારે.
હવેથી તમારે હંગાત બહાર જવાનું બંધ મફુજી હો.
હું એ ના આવું કે
તમે કેમ નહીં આવો? તમને તો મજા આવી છે બધે ચા પાણી કરવાની. ચમ
અલ્યા પણ કોઈ કહેતું હોય કે ઘણી વાર બેહો તો પછી બેહવું પડે ભલા આદમી.
બધી જગ્યાએ ના બેહવાનું હોય
હે હરીભાઈ, અલ્યા હવારે જાતા તો ડોહબા વાયકણ હતા ને અત્યારે વાયકણ છે.
મફુજી. એમ તો કઉ છું તાણી
ઓળશામાં આવે છે કોઈ?
પૂછવું છે.
પૂછો ખરી.
ઓ કાકા ગંડાળ, ઓ ગંડાળ,
એટલે
કોણ છો તમે? હું તો ખાલી કાકા તમે ચિંતા ના કરો, અમે હારા માણસો છો.
હા હા, અમે હેરાન નહીં કરતા, પૂછો છો.
ખાલી આ તો પૂછ્યું એમ.
આ તો તમને હવારે બાળ્યા હતા ને વાયકણ અત્યારે બાળ્યા એટલે પૂછવું પડ્યું.
હા હા હા,
એટલે કોઈના મહેમાન ગતિ આયા છો?
કોઈ ના આવ્યો નહીં ભાઈ, નિરાધાર છું હું.
કેમ તમારે કોઈ નહીં?
મારા છોકરે મને કાઢી મેલ્યો છે મારીને.
આ તારું ભલું થાય તારું. આ જો કા કળિયુગના છોકરા,
શું થઈ ગયું છે લે આતારના છોકરાને? શું થઈ ગયું છે? ઈયન માવેતરની સેવા ચમ નહીં કરતા આયા?
કેટલા છોકરા છે?
બે છોકરા છે,
બે છોકરા એવા છે.
બે બે ને મને મારીને કાઢી મેલ્યો, તક્ક મેલીને.
અલ્યા શું ધૂળ મારે ભલા આદમી, લાકડી ના લ્યો, બૈડા ના તોડી નાખો.
જમીન ને બધું પડાઈ લીધું, છેતરીને સહી કરાવી દીધી અને મને કાઢી મેલ્યો કે તો તમારું કોઈ કામ નહીં.
એટલે ભણેલા ગણેલા નહીં, સહી કરાવરાય તમારે હાલ.
ભાઈ મને તો શું હવે કાળા અક્ષર બે બરોબર, મને કોઈ ખબર પડતી નહીં.
હા હા હા, છેતરી ગયા એમ ને.
એટલે ચિયા ગોમના છો?
ઠમઠકાણું કઈ ભાઈ શું કરું તમને કહો.
અરે તમારા ગામનું નામ લ્યો ને તમારા છોકરાને બતાડો, એના પગ ભાજી નાખું હું.
નથી જાવું હું હવે મરવા જ માંગુ છું.
અરે મરવાનું ના હોય એમ માટે.
મરવા ફરી રહ્યો ના.
તમારું નામ શું છે?
ફૂમતાલજી
તાળજી છે ગામના?
ગોમ નહીં કેવું ભાઈ, ગોમ નહીં કેવું.
કહો તો ખરી, તમારા છોકરાનો ભેટારો જ કરાવો મને.
બે દાડેથી હું રોડ ઉપર ઊંઘું છું, ત્રણ દાડેથી પૂછો છું, કોઈ ખાધું નહીં.
હા હા હા, ચિંતા કરશો ને, ખાવા મળી રહે. હરીભાઈ
કોણ ખવડાવે? મારો કોઈ આધાર નહીં.
ખરેખર આ તો બહુ ચિંતાજનક વાત છે. સાંભળ્યું હરીભાઈ? ઓ હરીભાઈ,
અજાણા ગામમાં મારે નહીં રહેવું ભાઈ.
અરે અમે નહીં ભલા આદમી, અમે નહીં.
ખરેખર મફુજી, હું કોઈની વેદના નહીં જોઈ કેતો હો.
હા શું વાત એવી છે, રૂવાટો ઉભો કરી નાખે એવી વાત છે.
મારી વશમાં એવો આવી ગયો હોય ને તમને જોઈ. એક કામ કરો, આ ડોહાબાન લઈ અને પોલીસ સ્ટેશન જાઓ અને કેસ કરી નાખો.
ના, કેસ નહીં કરવો આપણે.
ભાઈ, મારો છોકરો પર મારે કેસ નહીં કરવો, ખોટા મારે હેરાન કરવા નથી કરવા.
ખરેખર મફુજી, ઓય છોકરા ઓય ગાડી મેલ્યા છે તો આ ડોહોબા જેટલો જીવ બાળે છે છોકરા ઉપર લ્યા.
હવે એ તો માવીતર, એ તો માવીતર કહેવાય. નહીં કહેતા કે સોરું કસોરું થાય, માવતર કમાવતર ના થાય. આઈ
શું કરશે હવે?
તમારે કોઈ કરવું નહીં હવે, જે કરે હું કર્યો, મારે જીવવું જ નહીં હવે.
અરે કાકા, આવું ના બોલવાનું હોય ભલા આદમી, કાઢી સાથી રાખો. હું નાનો હતો એટલે મારા કાકો મને શું કહેતા કે બેટા હરી નિરાધારનો આધાર બનજે. અરે અમે નહીં બેઠા લ્યા.
તમે હેડ છો નહીં, તમારા છોકરા ખોળતા ખોળતા ના આવે ને એટલી ઘડા તમને અહીંથી દવા દેવાના નહીં.
હા
રોટલા તમને ખવડાવવા છે, ચા પાણી કરાવવું છે.
મફુજી, હું એક કામ કરું, આ કાકાને મારા અંગાત લઈ જાઉં.
હું લઈ જઉં મારા ઘેર.
અરે મારા ઘેર લઈ જાઉં હું.
એવું છે, કશો વાંધો નહીં, પણ આગા પાછા ના થવા દેતા.
ઓવે, અરે એક મિનિટે હોય હું હુના નહીં મેલું.
અને સેવામાં કોઈ ચકાસ ના રાખો તો હું હા એમ.
સારું
મારો ભગવાન તમને ઘણા આગળ વધારે, તમને ખૂબ હાલે.
હેડો, મારા અંગાત હેડો.
આજુ તો તમારા છોકરાને ભેળા થવા દો, પછી એની વાત તમને ખબર પડે કે ચિયા મળ્યા છે.
એને કોઈ ના કહેતા મને.
તમારા છોકરાને હાથ પગ ભાજી નાખું તો હાથ ધોળી લેવા ના આવે મને કહેજો.
હા તાણી.
મન જીવ બળી જાય છે ભાઈ, મન જીવ બળી જાય.
હા એ તો હાલ તો બળે
અરે જીવ ના બાળવાનો ભલા આદમી, તમે જીવ ના બાળ્યો હોત ને તો આવો દાડો તમારે ના હોત લ્યા. હાથ પગ ભાજી નાખવાના હોય છે.
એને રહેવા દો,
અલે આપણો એટલો અધિકાર નહીં કે નાનેથી મોટા કરે અને આપણે થાપ જેવું ના સોળી કહીએ.
તાણી,
નથી છોડવી ભાઈ, નથી છોડવી.
કશો વાંધો નહીં. હરીભાઈ લઈ જાઓ હડ.
હેડો
એ ભાઈ,
ભૂમતાઈ, ઓ ભૂમતાઈ, ચા નાસ્તો કરી લ્યો.
હા, એ આ બધું ચો લાવવાનું હતું?
લ્યો, ચા નાસ્તો કરવો પડે.
ખરેખર વડીલ, તમે મારું એટલું રાખો છો ને, આ જોઈને તો મને મારા છોકરા યાદ નહીં આવતા, બોલો.
હા, યાદ આવશે ની ચિંતા નહીં કરવાની. અને મને છે ને વડીલ નહીં કહેવાનું, હું તમારાથી નાનો છું, બરાબર?
તાણી ભાઈ,
અને તમે મારા મોટા ભાઈ સમાન છો, એટલે હરી કહેવાનું. તમે તાર શું કહેવાનું?
હારું હારું હારું.
હરી.
હરી,
તમે ચા નાસ્તો કરો, હું રોટલાની તૈયારીઓ કરાવરાવું. હો હા.
એ હરી, હવે મને વાંચી જવાનું મને નહીં થતું, બોલો.
અરે ભલા આદમી, તમને મન થાય નહીં એટલી સેવા કર્યો તમારી હું.
એવું એમ?
હો
હારું હરી, તને રોટલાનું કરો હાડો.
હા, ચા હોય પડી છે, વધારે જોતી હોય તો લેજો.
હા, જલ્દી કર.
એ વડીલ,
લગન આયું લગન. એ હગા, અલ્યા ઓય આઈને બેહી ગયા ભલા આદમી, શરમ આવે છે. મારે તો ચાય પડી પડી બગડી ગઈ, પત્ર પોતરી તો પકવાન બનાયા અમે. તાણી હું આવું, ચિંતા કરશો નહીં, આવું.
એટલે તોથી આવ્યો આર્યો, તોથી આવ્યો.
અરે અરે હરીને શું હગું થાય તમારે? નોમ ના લેવાય
નહીં, એના વગર નહીં,
તો યાર શું થાય જો તમારે?
બહાર ગયા છે. કશું નહીં, કશું નહીં, ખાલી હતું એમને.
હા, મારા ઘરે રોટલા તને શું ખાવાનું હતું ભલા આદમી?
એ
એ એ હગા, મને બી ઉડાવશો?
અડવાન નહીં હો, અડવાન નહીં. હા, ઉવે બધી જગ્યાઓ હરખી ના હોય લ્યા. ઉવે
તારું ભલું થાય તારું. ઈકણ તો તારા મોઢાથી મોસે ઉડતી નથી લે. ઓય આઈને ડોન થઈ ગયો ડોહા તું એ જબર છે ને.
એ ગમે એ એ ગમે એવું હોય, હાથ ચાલાકી નહીં કરવાની અને છોટો રાખ લે હાથ. હા, નકર ભઈ જાહે અને શરીરથી નોખો પડી જાહે, તને કહું હું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, દોત પાડી નાખ્યો અને તું છે ને આ રોટલીની જગ્યાએ ગોઠિયા ખાય.
એટલે તું મને હજુ ઓળખતો નહીં, તું ઓળખતો નહીં.
ઓય તારા મનને.
ખાઈ જા ઉવે, અને હવે હાથ ના નાખતો. સુખ શાંતિ ઊભો થઈ જા. હેડ ઉપર હેડ.
એ હગા, એ હગા, તો મેં ખાધું ને મારે શીખું ખાવાનું છે, થોડું ખાવું.
એ એ એ એ એ શું છે? હે, શું છે?
અરે
જોજો અરેજી, જોજો, ખાવા આયા છે.
ચમ એ વાઘુજી શાંતિ રાખો કે લ્યા, હું આને બે દાડાથી કોઈ ખાધું નહીં, હાવ નિરાધાર માણસ છે લ્યા,
શું હગું થાય તમારે?
હાગું કોઈ થતું નહીં.
એવું એમ?
માણસાઈ રીતે હું આઈને મારા ઘેર લાવ્યો છું અને ખવડાવું છું હું.
હું વહેલા લઈ જતો તો પણ આજે મારે ચાય પડી પડી બગડી ગઈ અને મેં રોજુ તું એન માટે.
તમારા ઘેર શું ધૂળ ખાવા આવી લ્યા?
તમે હેડો હગા,
ચમ આતા કો હેડો
મ જોઈ જોઈને આવ્યો એમ.
સોના મને બે હીરો ખાવા જઈએ ને.
હા, ખાવા દે લે તું એ તાણી.
એ અલ્યા શાંતિ ખાઈ રહ્યો. લ્યો સાસ, હું લાબુ છે બીજું કઈ?
ના ના ના,
અલ્યા
અરે
તમારે ખાવું હોય તો ઘરમાં પડ્યું છે, હેડો.
હા, પણ
ઓવે પડ્યું છે,
ખોટું હોય તાન તમે હો.
હેડો.
એ સાસ રાખજો હો, સાસ. અરે
બધું ના હોય પછી. ઓવે
હું સાસ વગર નહીં ખાતો કોઈ દાડો.
મારા ઘેર દૂધનું નહીં, પૈસેથી સાલ આવું છું હું.
શું હકું થાય હોય પણ
અલ્યા ભાઈ, કોઈ આગું થતું નહીં, માણસી રીતે લાયો છું હોય સેવા કરવા.
તો પછી મને મોણસે રીતે તાર સાસની ઠીલી લઈ આલકી.
એટલે તમે તો બધું પીવામાં ગાડ્યું છે. ઓવે આ ડોહો પીતા નહીં, આ નોમે રૂપાળું છે, હોય એનું ફૂમતાઈ નામ છે.
એ તો મને હોય,
હરીજી,
એ ગમે તે હોય.
હા
હું વાત કરું હોય એનાથી ઘડીક વાર?
કરો તો તમે તાર વાતો કરો અને શાંતિથી ખાઈ લ્યો, હું આવું હો.
હા, જો એક મિનિટ હો હગા, મને હાથ ધોવા દો. હા, મારું રૂપ તો મને બતાવો, ઉભા રહો. હમ ખાવું છે? ખાવું છે? હે, એટલે હજુ તું મને ઓળખતો ના હોય ની તો સુખ શાંતિ નીકળી જા, તારા રસ્તે થઈ જા. હા, નકર તું ગોતો ની તળી લે ઉએ. આ ચમચમ મોણો નહીં, તને કહું હું. નીકળ, ઉઠ ઉઠ, તને કીધું ની, હેડ નીકળ,
હે રે
નીકળ નીકળ. સમજી શું લે?
અરે અરે મને ખતરનાક વિલન લાગે છે, હોર રાખજે છે. આખા ગામમાં મારું ઉપર કોઈ હાથ નહીં ઉપાડતું. અરે ડોહો હગો ઉપાડી ગયો.
હા
કોઈ નહીં જવું
શું કહો છો?
એ હેડે હેડે,
જવું ભાઈ.
ટવકો નતા પાડતા?
ના હા સૌજે.
અમે હાસવત છે. શું થયું?
કશું નહીં, એ તો મારા ઉપર હાથ ઉપાડ્યો, એને શું કરવાનું કહો?
કને
એને
ઉભા રહે લ્યા.
ઉભા ઉભા ઉભા, ઉંમર લાયક છે એટલે આપણે કોઈ કહેવું નહીં.
અરે પણ હાથ છે ને ઉપાડી જાય, તમારે મને ટવકો ના પડાય.
ના ના, જવા દો જવા દો, ખાવાનું બાકી છે મારે, હું ખાઈ રહું એમ. હો,
ભેગો થા તું મને, ભેગો થા લ્યા.
ના ના, કશું નથી કહેવું ભાઈ.
ઓવે ખાઈ લ્યો હો.
હાર હાર, ના ના, કશું નહીં.
લાંબુ છે કોઈ? રોટલી, શાક, ડુંગળી, પાણી લાવું?
હમ પાણી તો હું આવું મને પીવા.
સારું હેડો.
તારી ખેગારજી ઓય નહીં.
હા
હમ ચમણા જાવું હવે.
એ ડેડી, ઓમે હા બકા, આ કાકાને જોયા તા?
હા હા,
ચી બાજુ જોયા તા?
ઈ તો અમારા હરીફાન ઘેર.
એવું છે એમ?
એટલે હરીફાનું ઘર ચમણા છે.
આ લાઈનનું છેલ્લા નંબરનું.
ખેગારજી હેડજો, તું જા બકા.
મારો ભગવાન તમને ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ આગળ વધારે.
વાહ ભાઈ વાહ, એકલા એકલા સેવા કરે છે ને આશીર્વાદ લે છે.
તમે પગ દબાવો લ્યો.
એટલે અમારા ઘેર લઈ જવા છે બે દાડા, અમારે લાવો લેવો છે સેવાનો. ચમ આમ તાણ મોઢા પર કેટલી રોનક આવી ગઈ છે જો,
એવું છે એમ? કશો વાંધો નહીં.
મન તો આવું આગળ ફાઈ ગયું છે જબરજસ્ત.
આવી ગયું છે ને.
હા,
વાયકણ જ રાખવા છે, તમને જવા જ નહીં દેવા.
હવે મારે જાવું નહીં,
એક દોના તમારા છોકરા આવે ને પછી તમે તાર ભલે જો, તમારા છોકરા મારે ભેળું થવું છે.
મારા છોકરાને ભેડું નહીં થાવું.
ઠપકો આલવો છે, સીધા દૂર કરી નાખું તમારા છોકરાને.
એને બોલતે નહીં આવડતું વડીલ.
એ શીખવાડી દે,
અરે તમે ચિંતા ના કરો, આ મફુજી છે અમારા આગેવાન છે, ભલ ભલા માણસે સીધા કરી નાખી છે.
દોડી દોડી સેવા કરશે.
ના ના,
હા
એટલે આટલા અહીં સેવા કરાવો છો એમ ને? હા,
એ ભાઈ, એ એ કોણ છો તમે?
મારો કોણ છે?
આ ડોહો એના છોકરાને ધોકા છોડીને આટલા આવતો રહ્યો છે. ઓય,
શું બનાવટી કરો ભલા આદમી, શરમ આવે છે કે નહીં આવતી? એટલે મોણાને હા નહીં પેટમાં તમે ધોકા છોડવાની વાત કરો ભલા આદમી.
અરે હું તો અરે મફુજી વાકી ધોકા સોડ્યા. અરે હાથ પગ ભાજી નાખ્યા તોય સારું છે.
અરે મહેમાન,
અલે અહીંયા બાને ત્રાસ આલી તો પણ ધોકા ના સોડે શું કરે તાણી?
અમે લેવા આયા છે અહીંયા.
અરે વડીલ, એના ગામમાંથી નીકળી ગયા છે એટલે.
અરે
નીકળી જ જોઈએ કે બીજો રસ્તો ચિયો છે એના ફાય.
ભાઈ, મારે નથી આબુ, હવે ગામમાં નથી આબુ.
અરે ફૂમતઈ,
અરે મારી વાત સાંભળો ફૂમતે, ભૂલ ચૂક માફ કરો, અમે તમને ગોતી કાઢ્યા, હવે હેડો.
હા
ના ના, ખરું ખરું,
ઓ ભાઈ
વાપરો મારી વાત, હમણાં આવો બે જણા.
હમણાં આવો.
ઈયાના છોકરાને તમે લઈને આવો તો હેડો.
હા,
હા, ઈયાના છોકરાને લઈને આવો.
એટલે એના છોકરા મોની એમ નહીં.
અરે નાચમવાની ભલા આદમી, એક તો એના બાપના ત્રાસ આલી છે અને લેવા આવતે જોડાવે છે એ લ્યા.
એટલે વડીલ મારી વાત સાંભળો, આરા તમારા કોઈ હગો થાય છે?
મારે કોઈ હગો થાતા નહીં. અરે ભૂષણ તરસ્યા પેલા મંદિરે બેહી રહ્યા હતા અને બેઠા બેઠા રોતા હતા. બે દાડાથી હોય એને કોઈ ખાધું નહીં, નિરાધાર હતા હવખે. એટલે મારા ઘેર લાઈન મેં હોય ખવડાવ્યું છે અને હું એનો આધાર બન્યો છું.
સાચું, તમે આધાર બન્યા છો, પણ હવે અમન હુંપી દો અહીંયા.
હા,
ના ભાઈ ના, એમ માટે હું કોઈ તમને હુંપાનો નહીં.
નથી જવું ભાઈ, મારે નથી જવું.
તમે તારો હભળો મારી વાત, સુખ શાંતિ તમારા ઘેર જતા રહો ને ઈયાના છોકરાનું હોય મેલો.
હા
મારી વાત સાંભળો વડીલ, અ ફૂમતાઈ, તમારા આપવું છે કે નહીં અમારા? અરે
ના ના ભાઈ, મારે નથી આબુ.
એટલે નહીં આપવું?
એ ભાઈ,
નથી આવે જેટલો બધો ત્રાસ આલ્યો છે ભલા આદમી, કીધું ના તમને કે છોકરાને લઈને આવો.
એટલે સણકેથી વાત નહીં કરવાની, પ્રેમથી વાત કરવાની. આ તમારું ઘર નહીં કે તમારું ગોમ નહીં, મારું ઘર છે અને અમારું ગોમ છે, બરાબર?
એટલે મારી વાત સાંભળો, ઓય ને ઓય ધોકા ખાવા છે કે ઘેર આવી ખાવા છે?
એટલે તમે અમારા ગામમાં કેમ ગરમી કરો છો?
ધોકા ખાવા છે એટલે લ્યા, હે ધોકા ખાવા છે એટલે કેવા શું માંગો છો? હમણાં આવો પેલા, પેલા હમણાં આવો, સાઈડમાં આવો પેલા.
એટલે વડીલ
કેવા શું માંગો છો લ્યા?
મારી વાત સાંભળો વડીલ, તમને આખી વાતની ખબર નહીં.
શું છે આખી વાત?
આ ડોહાને કોઈ છોકરાનો ત્રાસ નહીં.
બનાવવાની વાતો મારા આગળ નહીં કરવાની ભલા આદમી. અલ્યા ત્રાસ ના હોય તો હેજી વેજી કોઈ મોણા રીશે બની ઘેરથી નીકળી ના જાય લ્યા. તમારા ગોમમાંથી નીકળી અને અમારા ગોમમાં આવીને મંદિરે બેઠા બેઠા રોતા હતા આર્યા.
આ ડોહો ઘેરથી ચમ નીકળાય ઓભળું છે?
કેમ નીકળ્યા કેજો?
ઓભળો તાણી ઘૂમતાઈ. એટલે કેટલી ઘડા બેહી રહેવાનું છે? અખાત્રી જતી રહી. હવે પેલા પૈસા આલો કે
કે ગોમ વચ્ચે પૈસા માંગતે શરમ નહીં આવતી લે?
એટલે મારા પૈસા છે, હું ગમે એ માગું ભલા આદમી.
એટલે પણ તમારે ઘેર આવીને પૈસા માંગવા હતા, આવી રીતના આબરૂ શું કાઢો યાર?
ઘેર આવી આવીને તો હું થાચો છું. હવે કેટલી ઘડા ઘેર આવું તાણે ભલા આદમી.
એવું એમ? તો તમારા પૈસા આજે નહીં મળી, કાલે નહીં મળી, તો હડો તમારાથી થાય એ કરી લ્યો.
એટલે તમે પૈસા નહીં આલો એમ ને?
નહીં મળી.
પછી મારા ભયન તો તમે ઓળખો છો ને, ભાજી નાખશી ભાજી.
ઉએ તમા તમાર ભાઈ તો ડોન ખરા ને.
હા ડોન છે.
એટલે હવે ભાજી તો હું તને નાશો ગોમ વચ્ચે તે મારા જોડે પૈસા માંગ્યા છે ને, એટલે ગોમ વચ્ચે હું તારી જ આબરૂ કાઢો. મોટા માથાડા.
ઘૂમતા ઓ બાપા રે.
એ લે, શું સમજે તું? હે હે હે
ઘૂમતાઈ મારી વાત સાંભળો. હાલ તો મને માર્યો છે, પણ પોલીસ કેસ કરી અને હજર બમ કરી દેયો અને મારા પૈસા લે આવ્યો હું.
એવું એમ?
હા,
પોલીસ કેસ કરો તો પોલીસ કેસ કરજે, તારા ભાઈઓને કહેવું તો તારા ભાઈઓને કહી દેજે, પણ આરે બંકો આરે ગામમાં તને જોવા મળે તો હવે તું કહેજે. જા.
આ બંકો ગમે અહીંયા હંતા હે ને તોય મેલ્યો નહીં.
આ તે કોઈ વાંધો નહીં, પતાળમાં આવતો રહેજે, હું ઈકણે જશું. જા.
ઓહ તારી ઓક તો બધા તમારા છે. ગોમ વચ્ચે પૈસા માંગ્યા એટલે તમે સોડ્યા ધોકા, ઓયને આલી પોલીસની ધમકી એટલે તમે થઈ ગયા ફરાર, અને અમારા ગામમાં આવીને હંતાઈ ગયા અને અમારા જોડે જૂઠું બોલ્યા.
એ અલ્યા જૂઠું બોલવાની લગી રજ હોય હેડ લ્યા. ઓવે આ તમારા જેવા લીધે જે હાચા માણસો હોય ને એનો કોઈ વિશ્વાસ ના કરે લ્યા.
સાંભળ્યો શું કીધું તું તમે મને? હા, કે આ ફૂમતાઈ પતાળમાં હંતાઈ જાય. અને મેં કીધું તું, કીધું ગોતી કાઢ્યો હું. અને હવે તમે જ્યાં, હવે તમને કોઈ છોડાય નહીં કે.
હડો.
એ એમ તો પછી કોઈ પડ્યું ખાધું નહીં મેં.
ઓ ભાઈ એ
એટલે
હવે શાંતિ રાખો, બધા હારાવાના થાય
ઓવે
હારાવાને એમ નહીં થોય. આ ડોહે મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો છે અને ઓને તો ભાજ્યા વગર મેલવાનો નહીં. હું ભૂપતજી, ઓયની વાત ના હોભળો, ઉપાડવાન કરો ઓને.
એવું છે.
હવે એ ભાઈ ઓપા મારી વાત શાંતિ રાખો.
હે હે
અલ્યા
લે એમ તો પછી મેં કોઈ પડ્યું ખાધું નહીં. તમે
એ એ એ
હું છે લ્યા?
એમ નહીં, આ ગરમી જોવો છો તમે વડીલ?
એ એ એ અલા પણ શાંતિ રાખો કે યાર ડોહા, શાંતિ રાખ, બંધ
એમ નહીં, એ વડીલ જો
તમારું ઋણ
થઈ જા.
વડીલ, તમે મારી વાત સાંભળો, આમાં તમારે કોઈ લેવા દેવા નહીં, બરોબર? તમે ખોટા વાતમાં ના પડો.
અરે વાતમાં પડવાનો કોઈ અમને શોખ નહીં, કારતો અમને હજ વગરનો સળસ છે કે મોણા અમારા ગામમાં આવી અને અમન બકાઈ ગયો છે અને મારા જોડે સેવા કરાવરાઈ છે, પણ ગમે એવો છે, હાલ મારા ઘેર ઊભો છે.
એટલે તમે
એટલી ઘણા હું આના ઉપર તમે હાથ નહીં ઉપાડવા જાઉં, નહીં ઉપાડવા જાઉં, નહીં ઉપાડવા જાઉં.
હા, પણ તમારા ઘરથી બહાર લઈ જાઓ છો અને પછી ભાગો છો ને, બાકી મેલવાનો તો નહીં ઓને.
હા, એટલે
એમ હાટે બહાર નહીં આવી યાર.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો. અમે વાયન હુંપી દે એટલે તમે લઈ જઈને શું કરશો કહો?
અરે બાજીમ પડતો કરશે ચમ?
તમે બાજીને પડતો કરશો. આ મોણા મરી જાય તો તમે જેલ ભેળા નહીં થો. અને તમે જેલ ભેળા થાઓ તો તમારા છોકરા ભૂષણ નહીં મરે. ઝઘડો તો તમારા ગામનો જ છે કે ભરભારો તો નહીં કે. એટલે આટલા જ પટાઈ દો, આ ઝઘડાનો એન્ડ લાવી દો. પૈસાનો જ પ્રોબ્લેમ છે, પૈસા અમે ફાઇન રહીને હલાઈ દે. હા,
પૈસા મને જે ધોકા છોડ્યા એ
એટલે તમારો વાંધો ધોકાનો જ છે કે ધોકા તમને છોડ્યા એના હાટાની માફી હું માંગુ છું. આપણે મારી વાત કે હાર્યું ગામ અમારું છે, અમારા ગામમાં હું ઝઘડો નહીં થવા દેતો તો પછી તમારા ગામમાં હું ઝઘડો ચોથી થવા દઉં?
ના મફુજી ના, અરે ધોકા આપણે નહીં છોડ્યા એટલે માફી માંગવાના આપણે આવતું નહીં. ધોકા આ ડોહે છોડ્યા છે, આ ગિરગીર છે, રંગ આ બદલે છે, એટલે માફી આજ માગશે. માફી માંગો લ્યા, માફી માંગો.
મેં તમને ધોકા છોડ્યા એ વતીની હું માફી માંગુ છું.
ઓભળો મારી વાત,
એટલે હમી રીતે.
પ્રેમથી પ્રેમથી ઓભળો મારી વાત. આ બે માણસો અહીંથી જતા રહી પછી તમે અમારા જોડે છો, એટલે સમજી જો હું શું કહેવા માંગુ છું, બરાબર? અમારી સહન શક્તિ ના તોડાવો તો સારી વાત છે.
માફી માંગો હેડો.
મેં તમને ધોકા છોડ્યા ભૂપતજી, એ વતીની હું બે હાથ જોડીને માફી માંગુ છું, મારી ભૂલ થઈ ગઈ.
આના પૈસા તમારે હાલવાના છે ને?
હે,
પૈસા તમારે હાલવાના છે ને?
ઓવે ઓવે, પૈસા તો દૂધે ધોઈને આલી દેવું.
આ પૈસા તમારે હાલવા પડશે. દૂધે ધોઈ નાખશો ને?
એટલે ચાણી હાલવાના છે, ચાણી હાલવાના છે.
હે,
હા,
હા, ચાણી પણ.
એ તો આલી દેવું, હું
વાયદો કરો હેડો, મહિનાનો કે પંદર દાડાનો વાયદો કરો.
હા,
પંદર દાડામાં આલી દેવું.
હા,
ઓભળો મારી વાત, પંદર દાડામાં હારા પૈસા ના આલી તો વાયન કોઈ ના કરતા, તમે તાર રમણ જોઈન કરજો, બરાબર?
બરોબર.
જોયું જોયું, ઓનું નામ કેવરાય મોણસાઈ. આ તમે ખોઈ લેલા છો લ્યા તાણી.
હવે ડોહા એક વાત કહું,
અરે વડીલ, હું તમને કહું છું કે આવા માણસોનો વિશ્વાસ ના કરો, એના આશરા ના આલોય, કારણ કે અમારા આખા ગામમાં ચૌવાની હારું નહીં રાખ્યું.
હવે એ રાશ્યું હોય કે ના રાશ્યું હોય પણ અમારે તો એના જેવું ના થવરાય. અમારે તો આશરો આલવો જ પડે. ઓભળો મારી વાત. પણ તમારે ખુદ વિચારવાનું છે કે જેણી જેણી વાતોને લઈને આટલા બધા ઝઘડાની હદ ના પકડવાની હોય.
અરે વડીલ,
અત્યારે આ જેન ઝઘડા ઝઘડામાં ખૂન થઈ જતા હોય છે, મર્ડર થઈ જતા હોય છે. એટલે આવી રીતના વિચાર કરો અને વિચાર કરી કરીને ફરો એમ કહું છું હું.
આવી છે કદી કોઈનો વિશ્વાસ ના તોડવો લ્યા.
અને મોણા પૈસા તાણી માગે, આપણો વ્યવહાર હારો ના હોય ને તાણી.
ના ના, ખરું ખરું.
અને પૈસા આલ્યા છે, કોઈ ગુનો તો નહીં કર્યો, પૈસા તો તમારે પાછા આલવા જ પડશે.
હા, એટલે ઘેર આવીને માગે ને ગામમાં માગે અને બજાર વચ્ચે માગે.
અરે
આપણો વ્યવહાર ચોખ્ખો હોય તો કોણ પૈસા માગવાનું છે કેજો.
અને મારી વાત સાંભળો, આ તમે જેમ જીવ બાળો છો ને એવી રીતના જીવ બાળીને વગર વ્યાજવા પૈસા મેં આલ્યા છે, એક ટકો વ્યાજ નહીં લીધું.
હા, એ બરોબર. હા, એટલે એનું તો ભોન હોય કે એમ
હા, એ મારી ભૂલ થઈ ગઈ. હવે મારે કોઈ દાડો વ્યવહાર કોઈનાથી બગાડવો નહીં અને દૂધે ધોઈને તમને પૈસા આલી દેવા છે.
દૂધે ધોઈને પૈસા આલી દેહન.
હા,
હવે કોઈ દાડો ઝઘડો કરશો?
ના
કોઈ દાડો ઝઘડો નહીં કરો.
ના.
ગામમાં હળી મળીને રહેવાનો, કોઈ દાડો ઝઘડો નહીં કરો તો જ તમારે આ વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા થાય નહીં. અને તમે બે જણા બે હડો ચા પાણી કરીને નીકળો.
બેહો.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.